છોટાઉદેપુર જિલ્લાના કેટલાક એવા ગામો છે કે જ્યાં બસનું અપૂરતી સુવિધાને લઈ બાળકોને સ્કૂલે આવવા જવા માટે બસમાં બકરાની માફક મુસાફરી કરવી પડે છે તો કેટલાક ગ્રામ વિસ્તારના બાળકોને જંગલ વિસ્તારમાંથી પસાર થઈ સ્કૂલે જવા આવતા હોય તેવા પણ એક જોખમ જોવાઈ રહ્યું છે છોટાઉદેપુર જિલ્લાના બુડેરી તાલુકાના મલે ગામની અમારી ટીમે મુલાકાત લીધી જ્યાં જે દ્રશ્યો નજરે પડ્યા તે જોતા તો કોઈ ન પણ મન કંપી ઉઠે જ મુસાફરોથી ભરાઈને આવેલા બસમાં એકસો ચાલીસથી પણ વધુ બાળકોને પોતાના ઘરે જવા બસમાં સવાર થવું હતું ધક્કામુક્કી કરી બસમાં બાળકો ચડી તો ગયા પણ બસમાં શ્વાસ લેવાય તેવી પણ જગ્યા ન હતી પૈસા ખર્ચીને મુસાફરી માટે મેળવેલ પાસ ગરમીને કારણે હવા ખાવા માટેના ઉપયોગમાં બાળકો લઈ રહ્યા હતા હવે વિચારો કે આ બસને અકસ્માત નડે તો શું હાલત થાય વિદ્યાર્થીઓની જવાબદાર કોણ બસના ડ્રાઈવર કે કંડક્ટર તો બાળકોને બેસતા રોકી શક્યતા નથી કેમ કે તેમના માટે બીજી કોઈ બસ જ નથી બસના કંડકટરે પણ એસટી વિભાગમાં જાણ કરી છે પણ કોઈ નિકાલ આ દિન સુધી નથી આવ્યો ચલામલીથી ફેર કુવા ગામ તરફથી પસાર થતાં પાંત્રીસ જેટલી વિદ્યાર્થીઓ પોતાના ગામ તરફ જઈ રહી હતી અને તેમને પૂછતા વિદ્યાર્થીનીઓએ જણાવ્યું કે વર્ષોથી અમે સ્કૂલે આવવા જવા માટે આઠ કિલોમીટર કાપીએ છીએ ચોમાસાના સમયે તો ખૂબ જ તકલીફનો સામનો કરવો પડે છે સ્કૂલેથી પરત ઘરે આવતા સાંજ પડી જાય છે જંગલ વિસ્તારમાંથી પસાર થવું ખૂબ મુશ્કેલ બની ગયું છે

બોડેલી તાલુકાના ચલામલી ગામે અમરદબા ભગત હાઈસ્કૂલ આવેલી છે તેમાં હું ટ્રસ્ટી મંડળમાં છું અમારી હાઈસ્કૂલ ઉપર આજુબાજુના ગામ લોકોની ભણાવવા માટેની ખૂબ જ આતુરતા છે જેને લઈ અમે આજુબાજુના આદિવાસી વિસ્તારના તમામ બાળકોને એડમિશન આપી અને ભણવા માટેના તમામ પ્રયત્નો કરીએ છીએ પણ આ એસટી તંત્રના પાપે આ બાળકોને જવા માટેની સુવિધા પર્યાપ્ત છે નહી રાઠવા ધારાસભ્ય શ્રી ભાઈ જેતપુર તારીખ ચાર એક બે હજાર ચોવીસ ના રોજ બસ ને છોટાઉદેપુરથી ચલામલી આવતી સવાર સાંજની બસને સવારના દસ ત્રીસ કલાકે અને સાંજે પાંચ કલાક માટે લંબાણ માટે જણાવવામાં આવેલ તેમ છતાં કોઈ પણ પ્રકારનો સુધારો કરેલ નથી એવી જ રીતે કરસનથી આવતી લીધી કરસન આવતી બોરલી ડેપોની બસ સદર બસને કરસનથી ચલામલીથી લંબાણ કરવામાં આવે તો જે નર્મદા વસાહત છે ત્યાંથી આશરે ત્રીસથી થી પાંત્રીસ બાળકો બાળકીઓ ચલામલી ભણવા માટે આવે છે અને એ લોકોને બસની સુવિધા ન મળવાને કારણે આ બાળકોને જ સવાર સાંજ ચાલતા જવું ને ચાલતા આવવું પડે છે સરળ બાબતે સ્કૂલમાં બાળકો પહોંચતા નથી જેના કારણે શિક્ષકોનો પણ સાંભળવો વાલીઓને ચિંતા થાય છે કે હજુ સુધી કેમ નથી કેમ નથી આયા પણ આ બધું તો ચિંતાનો વિષય છે સાથે સાથે એસટી તંત્ર જે છે એ કોઈ પણ પ્રકારની આ રજૂઆતને ધ્યાનમાં લેતા નથી અને બાળકોને કોઈ દુશ્મની હોય ને એ પ્રકારનો એ લોકો વ્યવહાર કરે છે હવે જેતપુરના ધારાસભ્ય સુધી લેખિતમાં કાં કર્યા પછી તમે બસને લમાન કરી આપો એના પછી ચાર નવ બે હજાર ચોવીસ તરજ હું પોતે વિડીયો ઉતારી અને આજ ડીસી સાહેબને આ ડેપાર્મેન્ટ જે છોટા દેપુને મોકલેલ છે કે ઓકે ચાલુ થઈ જશે ચાલુ થઈ જવા હજુ સુધી પણ પ્રકારની સુવિધા પ્રાપ્ત કરવામાં આવેલી નથી અને આ ફેરકો વરસાદ છે એ બાળકોને કરશનની પણ સવાર સાંજ લંબાઈ દે તો કરસન જ આવતી બસમાં એ લોકોની સેવામાં કોઈ સુવિધા એમની છીનવાતી નથી અને વધુ સુવિધા આ લોકોને મળે એમ છે બાળકોને એ લંબાણ કરવાથી જેના બદલે એ ધ્યાન પણ લેતા નથી અને એમનું કોઈ રણીધની ના હોય અને સરકાર બદનામ થતી હોય એ પ્રકારની કાર્યવાહી કરવામાં આવે છે જે યોગ્ય નથી બોલેલીથી ખાટીવાટ જતી બસ અંદર એકસો બાળકો જાય છે એ બોલેલી ખાટીવાટ બોલી દેપો દ્વારા ચાલતી બસમાં બેડે બેડે ધક્કા મૂકી ચડી જાય છે એ જે સમયે ઉદયપુર થી જે બસ આવે છે બસ ને રંગપુર થી ટુકાવી દેવામાં આવી છે પેલા ચલામણી આવતી હતી તો બંને બસો બાળકો જતા હતા પણ આ ડેપો મેનેજર કારણે કે કયા કારણે બસ ને ટુકાવી દેવામાં આવી છે એ ખબર પડતી નથી બાળકીઓને ભણવું છે બાલીઓને ભણાવવા છે સ્કૂલ વાળા ભણાવવું છે સરકાર આ બાળકોને ભણાવવા તૈયાર છે તો એસટી તંત્ર ને પેટમાં શું દુખે છે કે બાળકોને સુવિધા નથી આપતા એ લોકો એસટી તંત્ર જ આ સરકાર શ્રી ને બદનામ કરે એ જ પ્રયત્નો છે એમના બીજું કોઈ છે જ નહીં કઈ ધારાસભ્યશ્રી નો લેટર જતો હોય હું જિલ્લા પ્રમુખ છે પક્ષી મોરચાના અમારા કાગળ જતા હોય તો અમારે કોઈ વ્યક્તિગત સુવિધા જોઈતી નથી અમારે જાહેર જનતા માટે સુવિધાની માગણી કરી છે તો એ લોકો લંબાણ કેમ નથી આપતા એકસો ચાલીસ જેવા છોકરા છે સાહેબ બધાથી હવે પેસેન્જરો અલગ હોય છે હવે અમારે બેસાડવાનું કઈ રીતના આ દર્દનું નું પોઝિશન છે આખું વર્ષ જતું જવાનું હા બહુ તકલીફ પડે તો શું કરવાનું